તો વાત કરીએ હવે ડભોઈની, તો ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે પીએમ સ્વનિધિ યોજના હેઠળ એક વિશેષ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શેરી ફેરિયાઓને આત્મનિર્ભર બનાવીને તેમના વ્યવસાયને ફરીથી ધમધમતો કરવાનો હતો. પીએમ સ્વનિધિ યોજના એક સહાયરૂપ પહેલ સરકાર દ્વારા કોવિડ નાઇન્ટીન મહામારીના કપરા સમયમાં શેરી ફેરિયાઓને આર્થિક મદદ પૂરી પાડવા માટે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત ફેરિયાઓને લોન આપીને લોકડાઉન દરમિયાન બંધ થયેલા તેમના ધંધા રોજગાર ફરી શરૂ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકાએ આ યોજનાનો અસરકારક અમલ કરીને અત્યાર સુધીમાં એક હજાર બસો સોળ ફેરિયાઓને કુલ ત્રણ કરોડ આડત્રીસ લાખની માતબર રકમની લોનનો લાભ આપ્યો છે. આ સહાયથી અનેક પરિવારોને આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવવામાં મદદ મળી છે. લોક કલ્યાણ મેળા દ્વારા યોજનાના બીજા તબક્કાની શરૂઆત કરવામાં આવી છે. આ મેળામાં ડભોઈના ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને ફેરિયાઓને નવી લોન માટે અરજીઓ કરવા માટે માર્ગદર્શન અને સહાય પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને નગરપાલિકાના કર્મચારીઓએ ફેરિયાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, મેનેજર મહેશ પરમાર, સમાજ સંગઠન પ્રવીણ બારિયા તથા નગરપાલિકાના અન્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Dabhoi નગરપાલિકા દ્વારા આજરોજ ગુજરાત સરકારની પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. ગત રોજ કાલે સત્તરમી તારીખે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પણ લોક કલ્યાણ મેળાનું આયોજન કર્યું હતું અને આજે ફરી અઢાર તારીખે પણ લોક કલ્યાણ મેળાનું આયોજન કરી નગરના વધુમાં વધુ ફેરિયાઓને આ યોજનાનો લાભ મળે એ પ્રયત્નના ભાગરૂપે આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું છે. અગાઉ જે ફેરિયાઓને દસ હજાર, વીસ હજાર અને પચાસ હજારની લોન મળેલી છે, એ એ યોજના થકી જ હજુ વધારે યોજનાનો લાભ મળે, જે લોકોએ દસ હજારની પૂરી કરી છે એને વીસની જગ્યાએ પચીસ મળે એવો આ યોજનામાં સમાવેશ કર્યો છે. આમ આ યોજનાનો લાભ વધુમાં વધુ ફેરિયાઓને મળે એ ઉદ્દેશથી આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન ડભોઈ નગરપાલિકા.